જામનગર જિલ્લામાં લોકસભા ચૂંટણીને લઈને કામગીરી અને પ્રચાર પ્રસાર અંગે કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડી કે પંડ્યાના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચૂંટણી અધિકારી તથા નાયબ ચૂંટણી અધિકારી ઝીલ પટેલ દ્વારા પ્રેસ મીડિયાના મિત્રોને માહિતી આપવામાં આવી. આ વખતે ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાતાઓનું ખાસ ધ્યાન રાખતા અને કોઈ ગેરરીતિ ન થાય કે આચાર સંહિતા ન તૂટે તે માટે ખાસ એપ્લિકેશન સી વિજિલ લોન્ચ કરવામાં આવી છે, જેના થકી સ્થળ પર જ ગેરરીતિ કે આચાર સંહિતા તૂટતા જણાય તો કોઈ પણ વ્યક્તિ ફોટો કે વિડીયો દ્વારા અપલોડ કરી જાણકારી આપી શકશે. આ ઉપરાંત તેનું નામ ગુપ્ત રાખવું હોય તો તે રાખી શકશે.
હા, આપણા ત્યાં જામનગર જિલ્લામાં પાર્લામેન્ટરી ઇલેક્શન આખા દેશમાં પોલ શેડ્યુલ જાહેર થઈ ગયું છે અને આપણા જિલ્લામાં પણ એ કાર્યક્રમ એનો લાગુ થઈ ગયો છે. બારમી એપ્રિલ આપણો નોટિફિકેશન, ડેટ ઓફ નોટિફિકેશન છે અને સાતમી મે આપણો ડેટ ઓફ પોલ છે આપણે. તો આજથી જ જાહેરાત કરી ત્યારથી જ આપણા સમગ્ર દેશમાં મોડેલ કોડ ઓફ કન્ડક્ટ એટલે કે આચારસંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે અને આજથી જ અમારી ટીમ અને અમારા આચારસંહિતા નોડલ અધિકારીશ્રીઓ એ અમલ કરવાનું એનું શરૂ કરી દેશે. અને ચૂંટણીમાં તમામ તૈયારીઓ જિલ્લામાં ચૂંટણી પંચ દ્વારા અમારા દ્વારા થઈ ચૂકી છે. બધા જરૂરી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન, તમામ સ્ટાફની નિમણૂક, તમામ સ્ટાફ રૂટ, ડિસ્પેચિંગના સ્થળો, મતગણતરી સ્થળ ખંડ, આ તમામ બાબતની તૈયારીઓ ચૂંટણી તંત્ર દ્વારા, મતદાર યાદીઓ પણ ફાઇનલ થઈ ચૂકી છે. એટલે તમામ તૈયારીઓ ચૂંટણી પંચ દ્વારા અત્યારે આજે પૂર્ણ થવામાં છે અને ચૂંટણી સ્મૂધ, સારી રીતે, વિશ્વાસપૂર્ણ વાતાવરણમાં અને નાનામાં નાના છેવાડાના વ્યક્તિને પોતાના મતાધિકાર મળે અને એને કોઈ અગવડ ન પડે મતદારને, એ તમામ આજે જે માનનીય મુખ્ય ચૂંટણી કમિશનરશ્રીએ જે જે પ્રમાણે વાત કરી છે એ પ્રમાણે અમલ કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર પણ કૃતનિશ્ચયી છે. સી વિજિલ એક એપ્લિકેશન બનાવી છે ભારતના ચૂંટણી પંચે, જે આપણા એન્ડ્રોઈડ અને એપ સ્ટોર ઉપર બંને ઉપર અવેલેબલ છે, ડાઉનલોડ થઈ શકે છે. અને એ એપમાં કોઈપણ તમારે આચારસંહિતાનો ભંગની કોઈ બાબત જોવા મળે તો એમાં તમે એ એ એપથી તમે એનો રેકોર્ડિંગ કરી ફોટોગ્રાફ પર પાડી શકો છો, નાનો એ એ પાંચ સાત સેકન્ડનો વીડિયો પણ ઉતારી શકો છો અને એ ઉતારીને સબમિટ કરવાથી એના લોકેશન ત્યાંના લોન્જિટ્યુડ લેટિટ્યુડ મળી જાય છે અને આમ તરત જ અમારું એ અમારી એ ફ્લાઇંગ સ્કોડની ટીમ છે એ સ્થળ પર પહોંચીને નિકાલ કરે છે. નિકાલ કરીને એને એપમાં જ એનો એ ઇન્ફોર્મેશન પણ મળે છે કે આની આની એક્શન શું લેવાયા છે.
જિલ્લાના ટોટલ મતદારો કેટલા છે?
મતદારો, આપણા જિલ્લાના મતદારોની વાત ની આપણે કરીએ, આખા કોન્સ્ટિટ્યુન્સીની વાત કરીએ, આપણે આપણી બાર જામનગર જે પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સી છે એમાં બે જિલ્લાના મળીને આપણી પાસે લગભગ અઢાર લાખ તેર હજાર નવસો તેર મતદારો છે અને એ તમામ મતદારોનું મતદાન થવાનું છે અને અઢારસો ઓગણએંસી one thousand eight hundred and seventy nine મતદાન મથકો છે, એમાં મતદાન થશે. અને વિધાનસભાની સાત વિભાગ આમાં સમાવેશ થાય છે. બાર જામનગર પાર્લામેન્ટરી સંસદીય મત વિભાગમાં એ સાતે સાત વિભાગ, બે દ્વારકામાં મતદાર વિભાગ આવે છે, વિધાનસભા મતદાર વિભાગ, અને પાંચ આપણા જામનગર જિલ્લાના, એમ કુલ સાત મતદાર વિભાગ બનીને એક આપણો પાર્લામેન્ટરી મત વિસ્તાર બને છે.